ઝઘડિયા તાલુકામાં નર્મદા જયંતિ નિમિત્તે મા નર્મદાની આરાધના પૂજા કાર્યક્રમ યોજાયો. મા નર્મદા મૈયાને ચુંદડી ચઢાવવામાં આવી. આ પ્રસંગે નર્મદા માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા, ધન્યતા અનુભવી હતી.
ઝઘડિયા તાલુકામાં નર્મદા જયંતિના પાવન અવસરે માં નર્મદા મૈયાની આરાધના તથા પૂજન અર્ચનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ઝઘડિયા તાલુકાના મણિ નાગેશ્વર મહાદેવ મંદિર સ્થિત નર્મદા મૈયા ઘાટે ભક્તિભાવપૂર્વક નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માં નર્મદા મૈયાને ચુંદડી ચડાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બાળાઓ દ્વારા માં નર્મદા મૈયાના ગેટઅપમાં સુંદર ભાવનાઓનું મનોહર દર્શન કરાવવામાં આવ્યું, જેનાથી ઉપસ્થિત ભક્તો ભાવવિભોર બન્યા હતા. નર્મદા જયંતિના અવસરે મોટી સંખ્યામાં ભક્તોએ નર્મદા મૈયાના દર્શન કરી ધન્યતા અનુભવી. ખાસ કરીને મણિ નાગેશ્વર નર્મદા મૈયા ઘાટ પર બનાવવામાં આવેલી માટીના મગરની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની હતી. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ, શ્રદ્ધા અને ઉત્સાહના માહોલમાં સંપન્ન થયો હતો. વિડીયો જર્નાલિસ્ટ પ્રકાશ ચૌહાણ સાથે Satya tv News, Jhagadia.